ભાદરવી પૂનમ ઉજવવા પદયાત્રીઓ અંબાજીના રસ્તે, રસ્તા પર ભક્તોનો સાગર છલકાયો. રાજકોટથી અંબાજી સંઘ નીકળ્યો. ત્રેવીસ વર્ષીય સંઘ પદયાત્રા કરે છે. પરંપરાગત કપડાઓ પહેરી પદયાત્રા કરે છે. ગરબા, થાળી રાસથી પણ પહેલાથી જ તેઓએ તૈયારી કરી છે. તો ભાદરવી પૂનમ આવી રહી છે, પહેલા ભક્તોનો ઉત્સાહ પણ એટલો જ છે. માઈ ભક્તો પગપાળા ચાલી ત્યાં આગળ પહોંચે છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો આ સંઘના.
નમસ્કાર, Gujarat First પર હું છું આપની સાથે વિક્રમ અને આજથી અંબાજી ખાતે જે રીતે ભાદરવી પૂનમ ના મેળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આ યાત્રામાં અત્યારે ઘણા પગયાત્રીઓ કે જે અત્યારે કેટલા કિલોમીટર દૂરથી અહીંયા અંબાજી ખાતે જવા માટે પહોંચ્યા છે. આપણી સાથે આ એક સંઘ જે આપ જોઈ રહ્યા છો, ક્યાંથી આવો છો?
રાજકોટથી આવીએ છીએ.
ઓકે,
રાજકોટ જકાતનાકા ઢેબર રોડ અંબા ખોડિયાર મંદિરેથી અમે પાંચ તારીખથી નીકળ્યા છીએ.
પાંચ તારીખથી નીકળ્યા છો, પણ આ સંઘ જે છે એનું કોઈ નામ છે? રાજકોટથી આપ આવો છો અને આ પ્રથા કેટલા વર્ષોથી ચાલતી આવે છે?
હા, આ અમારું અંબા ખોડિયાર ગ્રુપ છે, અંબા ખોડિયાર મંદિરેથી જ છે અને આ અમારું ત્રેવીસમું વર્ષ છે. ત્રેવીસ વર્ષથી અમે માની ભક્તિ કરતા આવીએ છીએ.
ત્રેવીસ વર્ષથી કરતા આવો છો, પણ આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે આ રસ્તા પર, આ માર્ગ પર અંબાજી જતા ઘણા બધા આપણે પદયાત્રીઓને જોઈએ છીએ, પણ એ બધા ક્યાંક ને ક્યાંક એ આવા ટ્રેડિશનલ ડ્રેસમાં નથી જોવા મળતા. તો આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરવા પાછળનું કોઈ કારણ ખરું?
બસ માને રીઝવવા માટે જ અમે નીકળ્યા છીએ કે આપણે સ્વસ્થ ને સારા કપડાં પહેરીને નીકળીએ. આપણે કેમ પ્રસંગમાં આપણી ઘરે હોય તો સારા કપડાં પહેરીએ, તો આપણે માના આ પ્રસંગમાં પ્રાગટ્યોત્સવ છે, માનો પ્રગટ જે થયા હોય ત્યારનો દિવસ છે, તો આ મોટામાં મોટો અંબે માનો મહોત્સવ છે, તો એના માટે આપણે સરસ મજાના કપડાં પહેરીને જ આપણે જવું જોઈએ કે માં ખુશ થઈ જાય.
માને રીઝવવા માટે, માને ખુશ કરવા માટે તમે આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને રાજકોટથી નીકળ્યા છો. ક્યારે પહોંચવાનું હોય છે, કઈ રીતે હોય છે, કોઈ બીજા પણ કહી શકે? હા,
અમે રાજકોટથી પાંચ તારીખે નીકળ્યા હતા અને સત્તર તારીખે અમે અંબાજી પહોંચશી અને અમે ચૌદસની અમે ધજા ચડાવી છે અહીંયા, અને અહીંયા અમે બહુ જ રીતે એને નાચી, ગીત ગાય ને એવી રીતે અમે ચાલતા જઈએ છીએ.
અચ્છા, એટલે કોઈ ખાસ નૃત્ય તૈયાર કર્યું હોય છે કે પછી કેવી રીતે હોય છે? હા,
અમે ત્રણ થી ચાર મહિના પહેલા બધા છોકરાઓ અને છોકરીઓ પ્રેક્ટિસ કરતા હોય છે અને ખાસ અમુક પ્રકારના જ જે ગરબા હોય સારા કે માને ગમે એવા ગરબા તૈયાર કર્યા હોય. થાળી રાસ છે, તલવાર રાસ છે, પછી આમ વાંકા વળીને હોય, બધા ટૂંકમાં આપણી સંસ્કૃતિના અનુરૂપ હોય ને એવું જ બધું તૈયાર કરેલું હોય છે.
ઓકે, એટલે ક્યાંક ને ક્યાંક એ તૈયારીઓ પણ ઘણા સમયથી ચાલતી આવતી, ત્રણ મહિનાથી એ તૈયારીઓ પણ કરતા આવતા હોય છે. એટલે જેમ એ કહી રહ્યા છે કે એમના માટે સૌથી મોટો તહેવાર છે, બીજા કોઈ તહેવાર કદાચ એ એટલા ઉજવતા ન હોય, પણ જ્યારે પણ એ તહેવાર, એક તહેવાર પૂરો થાય છે, અંબાજી નો આ ભાદરવી પૂનમ જ્યારે પૂરી થાય છે ત્યારે એ બીજી પૂનમની તૈયારીમાં લાગી જતા હોય છે. આ તૈયારી આપ એમની જોઈ રહ્યા છો, જે રીતે એમણે તૈયારી કરી છે અને હવે જ્યારે સત્તર તારીખે ત્યાં પહોંચશે, અઢાર તારીખે જ્યારે પૂનમને સેલિબ્રેટ આપણે કરીશું, ઉજવીશું, ત્યારે એમના દ્વારા જે આ તૈયારીઓ કરવામાં આવી છે, ખાસ નૃત્ય તૈયાર કરવામાં આવે છે, ખાસ એ ગરબા જે થાળી રાસ હોય એ પણ એમના દ્વારા કરવામાં આવે છે, જે માહિતી આપણે એમની પાસેથી મેળવી. આ સંઘ છે એ રાજકોટથી નીકળ્યો છે, રાજકોટથી અત્યારે અંબાજી જઈ રહ્યો છે. આપણે કહીએ છીએ ને કે શક્તિ અને આસ્થાનું પ્રતીક જે જગવિખ્યાત અંબાજી ખાતે અત્યારે આ પદયાત્રાની શરૂઆત એમણે કરી છે અને અઢાર તારીખે સત્તર તારીખે એ પહોંચશે. એટલે અંબાજીમાં અંબાજીના આ રસ્તા પર આપણને આવા અનેક પદયાત્રીઓ, અનેક સંઘ આપણને જોવા મળશે અને એ જ સંઘ, એ જ લોકોને Gujarat First પર અમે આપને બતાડતા રહીશું. નમસ્કાર, તો Gujarat First આપ જોઈ રહ્યા છો અને ખેરાલુ નજીક અત્યારે સુંઠિયા ગામ નજીક અમે લોકો છીએ. અંબાજી જતા માર્ગ પર આ સંઘ આપણને જોવા મળી રહ્યો છે. આવા અનેક સંઘ કે જે અત્યારે પગપાળા એ જઈ રહ્યા છે અંબાજી ખાતે, પવિત્ર ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમની ઉજવણી કરવા માટે જઈ રહ્યા છે. અને આ સંઘ જે છે, આવા ઘણા સંઘ છે કે જે વર્ષોથી પગપાળા એ હજારો કિલોમીટર દૂરથી એ આવતા હોય છે અને અંબાજી જતા હોય છે. આ સંઘની પણ આપણે વાત જાણીશું, ક્યારથી આ સંઘ એ જે છે એ આવતો હોય છે, ક્યારથી આ સંઘમાં કેટલા લોકો આવતા હોય છે, એના વિશે પણ આપણે જાણીશું. જી, શું નામ છે આપનું?
મારું નામ શીતલબેન પટેલ છે.
ઓકે શીતલબેન, ક્યાંથી આ સંઘ આવે છે?
રાણી પ્રામજી મંદિરથી અંબાજી ચાલતો જઈ રહ્યો છે. પાંત્રીસ વર્ષથી અમારી સંસ્થા ચાલીને જઈ રહી છે અને માની દયાથી અમારા બધાના સઘળા મનોરથ પૂરા થાય છે. અને યુએસએ થી બી અમારા સંઘમાં બધા દસ થી પંદર જણા ચાલવા સ્પેશિયલ આવે છે.
એટલે રાણીપથી તમે પાંત્રીસ વર્ષથી, છેલ્લા પાંત્રીસ વર્ષથી એ લોકો અંબાજી જાય છે અને જે રીતે એમણે કીધું કે માત્ર ભારતમાંથી નહીં પણ યુએસ માંથી પણ ઘણા લોકો છે કે જે અંબાજી આવતા હોય છે. પણ આ સંઘ જે છે એની શરૂઆત કોણે કરી હતી? પાંત્રીસ વર્ષ પહેલા કોણે શરૂઆત?
પાંત્રીસ વર્ષ પહેલા ચંદુભાઈ કરીને અમારા દાદા છે, એમને પાંત્રીસ વર્ષ પહેલા સંઘની શરૂઆત કરી હતી. ત્યારે અમે કશું જ સાધન વગર જાતે રસોઈ કરીને જાતે ચાલતા હતા, પણ અત્યારે ઘણી માની દયા થઈ ગઈ છે અમારા સંઘમાં. ટોટલી યુએસ વાળા ખર્ચો આપે છે અમારા સંઘનો.
અચ્છા, હવે જ્યારે પહેલી વાર શરૂ કર્યું હશે ત્યારથી લઈને અત્યાર સુધીમાં કેવા બદલાવ આવ્યા સંઘમાં? તમે શું નવું કર્યું અથવા પાંત્રીસ વર્ષમાં તમે આજે મઢ બનાવો છો કે જે બનાવો છો એમાં કેવી તૈયારીઓ કરતા હો છો?
ખૂબ સારી તૈયારી કરી છે. દર વર્ષે અમે અમારા સંઘને, અમારા રથને ખૂબ નવો ડેકોરેશન કરીએ છીએ. દરેક વખતે અલગ અલગ પ્રોડક્ટ કરીએ છીએ બધું એમ. અને બહુ જ અમને શ્રદ્ધા છે અમારી માતાજી ઉપર. અમારા બધાના કામ અમે એક્સિડન્ટોમાંથી પણ માતાજીએ ઊભા કરેલા છે. આજે મને એક્સિડન્ટ ખુદને થયેલો છે તોયમાં ચલાવે છે. કોઈને બેસવું નથી પડતું અમારા સંઘમાં.
એટલે એ તો છે જ કે એ લોકો બેઠા નથી અને અત્યારે પણ જે રીતે આટલા કિલોમીટર ચાલીને આવ્યા છે, છતાં પણ અત્યારે ગરબા રમી રહ્યા છે. ગરબા રમવાનો એમનો ઉત્સાહ એવો જ જોવા મળી રહ્યો છે. આપણી સાથે બીજા પણ આ રથના જે રીતે આ શક્તિ રથને જે ખેંચીને લાવ્યા છે એમની સાથે પણ આપણે વાત કરીશું. શું નામ આપનું?
ઉર્જેશ પટેલ.
શું?
ઉર્જેશ પટેલ.
ઉર્જેશભાઈ, પાંત્રીસ વર્ષથી આ રથ તમે આ રીતે લઈ જાઓ છો, શક્તિ રથને તમે અંબાજી ખાતે લઈ જાઓ છો. પાંત્રીસ વર્ષ પહેલા આની કઈ રીતે શરૂઆત થઈ હતી એ તો આપણે જાણ્યું. યુએસએ માંથી પણ ઘણા લોકો જે અહીંયા અંબાજી આવતા હોય છે.
અમારા બધા યુએસએ થી વિનોદભાઈ, રાકેશભાઈ દર વર્ષે અમારા સંઘમાં
અચ્છા
સાત વર્ષથી આવીએ છીએ,
જોડાય, સાત વર્ષથી
અચ્છા,
ચાલવા માટે આવીએ છીએ સ્પેશિયલ યુએસએથી.
યુએસએ થી
માતાજીના પંદર દિવસ કાઢીને અહીંયા ચાલવા માટે યુએસએથી સ્પેશિયલ અમે આવીએ છીએ
યુએસ થી સ્પેશિયલ આવો છો તમે અંબાજી?
ચાલવા માટે,
અચ્છા
ચાલવા માટે.
અંબાજી ચાલવા. સાત દિવસ ચાલવાનું, પાંચ દિવસ રહેવાનું, પછી પાછા.
અચ્છા, એટલે માત્ર અંબાજીના આ પગપાળા યાત્રા, બિલકુલ, એટલે ભક્તિ.
માની ભક્તિ અને માની સેવા, માની ભક્તિ અને માની સેવા, એના માટે અમે ખાસ આવીએ છીએ. માની આશા અમારી અમર રહે એટલી અને સેવા કરવા
અચ્છા, તો માતાજીના એવા કોઈ પરચા પણ તમને મળ્યા હશે? માતાજીની એવી?
માતાજીના માના ઉપર છોડી દઈએ છીએ. જે છે બધા માતાજીના પરચા છે, બધા સારા જ છે. અમારા ભક્તોના ભાવિ ભક્તો અમારા જે કામ કરે છે, આ જે ચંદુ કાકાના સંઘમાં, જે રામજી મંદિરનો સંઘ છે, કેટલા વર્ષોથી જાય છે, એ બધાની સેવા સારી અને બધાનો સંઘમાં સાથ સહકાર સારો છે, એટલે અમે સાથ સહકારના હિસાબે અમે પણ સેવા કરવા માટે તેથી સ્પેશિયલ આવીએ છીએ, બિઝનેસ મૂકીને આવીએ છીએ સ્પેશિયલ.
બિલકુલ, એટલે બધા પોતપોતાનો કામ ધંધો મૂકીને આજે રથના આ શક્તિ રથને ખેંચીને અત્યારે અંબાજી જઈ રહ્યા છે અને આવા અનેક રથ, આવા અનેક પદયાત્રીઓ કે જે પોતાની મનોકામના, ઈચ્છાઓ અને માતાની એ ભક્તિને જે રીતે પૂરી કરવા માટે અંબાજી પગપાળા એ જઈ રહ્યા છે. અને અમે આપને આ બધા જ દ્રશ્યો બતાડતા રહીશું Gujarat First પર. કેમેરામેન વિકી સાથે હું વિક્રમ, Gujarat First.